નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 2016થી ડભોઈ નાદોદી ભાગોળ બહાર સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલી સોનાની લગડી જેવી 125 વીઘા જેટલી ખેત જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારે માસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ સુધી વારંવાર રજૂઆતો કરવા છતાં તેઓનો પ્રશ્ન હલ ન થતાં હવે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી આપી છે.
જવાન જય કિસાન,
જય જવાન જય કિસાન.
તમામ ડભોઈના નાદોદી ભાગોળના ખેડૂતો આ છેલ્લા 2016થી ગટરનું પાણી ફરી ગયું છે તમામ ખેતરોની અંદર, જે 100થી 125 વીંગા જમીન છે. તેથી અમે બધા 20-25 ખેડૂતો અહીંયા ભેગા થયા છે ને વારંવાર રજૂઆત કરેલી છે તમામ અધિકારીઓને. તો તમામ અધિકારીઓ કહે છે કે તમારું કામ ટૂંક સમયમાં પતી જશે, પણ આજે 2016થી અમે અરજી 2024 થઈ, હજુ બી અમારે ગટરનું પાણી બિલકુલ બંધ થયું નથી. તો અમારે દરેક ખેડૂતને એ જ છે કે જલ્દીમાં જલ્દી ગટરનું પાણી બંધ થાય, જેથી કરીને અમે દરેક ખેડૂત ખેતી કરી શકીએ. કેમ કે અમે કોઈ નોકરી ધંધાવાળા છે નહીં, એકલા ખેતીને જ આધીન છે. તો અમારે સરકાર પાસે એક જ રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી પાણી બંધ થાય તો અમે તમામ ખેડૂતો ખેતી કરી શકીએ અને પરિવાર ચલાવી શકીએ. ને અમારી સરકાર પાસે એક માંગણી છે કે અમને 8 વર્ષનું વળતર આપે, નુકસાની આપે, જેથી કરીને અમારા ખેડૂતને કંઈ રાહત મળે. અમે સરકાર પાસે એક જ એ જ અમારી અરજી છે, એ જ અમારી સરકાર પાસે માંગણી છે.
અમે ડભોઈ નાદોદી ભાગોળના આશરે 20થી 25 જેટલા ખેડૂતોની નાદોદી ભાગોળ સીમમાં આશરે 100થી 125 વીઘા જેટલી જમીન આવેલી છે. આ જમીનમાં છેલ્લા 5-7 વર્ષથી ડભોઈ નગરપાલિકાનું ગટરનું ગંદુ પાણી ભરાઈ રહે છે, જેથી કરીને તમામ ખેડૂતોની કોઈ ખેતી થઈ લઈ શકાતા નથી, ખેતી થતી નથી અને બહુ પાયમાલી થઈ રહી છે. આ બાબતે અમે લાગતા વખતા તમામ અધિકારીશ્રીઓ, કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ, પીડબ્લ્યુડીના અધિકારીઓ અને માનનીય મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી અને ત્યાં પાલિકાના પ્રમુખ શ્રી તમામને રજૂઆતો કરી છે, પરંતુ નગરના ડભોઈ ગટરનું પાણીનો કોઈ નિકાલ કરવાની કોઈ કાર્યવાહી આજની સુધી થઈ નથી અને તમામ ખેડૂતો અમે ત્રાહિમામ પુકારી ગયા છે. તો આ ઝડપથી પાણીનો નિકાલ કરવા માટેની કાર્યવાહી થાય એવી અમારી રજૂઆત છે.
કેટલા વર્ષથી રજૂઆત કરી?
છેલ્લા 5-7 વર્ષથી અમે ઓછામાં ઓછી 50 જેટલી અરજીઓ કરીએ છીએ લાગતા વખતે અધિકારીઓને, મિનિસ્ટરને, બધાને.
હમો આજે અરજદાર ખેડૂતો જે ભેગા થયા છે એનું કારણ મુખ્ય ઇમ્પોર્ટન્ટ એવું છે સાહેબ કે 2016થી, 2015-16થી ગટરનું પાણી કોન્સ્ટન્ટ જ અમારા ખેતરોમાં ચાલે છે. કમસે કમ 100થી 125 વીંગા જમીન અત્યારે છે. 10 વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. દરેક જગ્યા, કોઈ એવી જગ્યા નથી કે અમે અરજી નથી આલી. કલેક્ટરશ્રી, મામલતદારશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, પીએમ સુધીને વાત પહોંચેલી છે. તો હવે અમારે શું કરવાનું? કોઈ આ વાત અમારું સાંભળતું નથી. હવે અમારે શું કરવાનું, તેનો નિકાલ શું થાય એ અમને કહો. કારણ કે હવે અમે ઉગ્ર આંદોલન કરીશું કાં તો જળ સમાધિ લઈ લઈશું. તો શું કરવાનું? અમારે ચોરસ ફૂટની જમીન બગાડવા દેવાની? એમનું એવું કેવું છે કે અધિકારીઓનું, તો શું કરીશું બોલો? દરેક જગ્યાએ, કોઈ જગ્યાએ બાકી નથી જ્યાં અમે અરજી આપી નથી. બસ અમે અરજ વિનંતી. એ કહે છે કે હા, થઈ જશે, આ મહિનામાં સમ ચાલુ થઈ જશે, થઈ જશે, ઉપર સમ.